દ્વારકાધીશની જય. હરી મારા હૈયા મારે જો, બહુ બોલું તો ટોકતા રેજો રે. હરી મારા હૈયા મારે જો, બહુ બોલું તો ટોકતા રેજો. દેવું સુકવાય આવ્યો જગતમાં, દેવું વધતું જાય. દેવું સુકવાય આવ્યો જગતમાં, દેવું વધતું જાય. હિંમત હારી કાંઈ નો ચાલે, પકડી લેજો બાઈ. હરી મારા હૈયા મારે જો, બહુ બોલું તો ટોકતા રેજો રે. હરી મારા હૈયા મારે જો, બહુ બોલું તો ટોકતા રેજો રે. હરી મારા હૈયા મારે જો, તમને ભૂલું તો ટોકતા રેજો રે. માયા જેવો કિસળ જામો, પગ લપસી જાય. માયા જેવો કિસળ જામો, પગ લપસી જાય. માથું તારા શરણમાં મેલું, થવાનું હોય તે થાય. હરી મારા હૈયા મારે જો, બહુ બોલું તો ટોકતા રેજો રે. હરી મારા હૈયા મારે જો, બહુ બોલું તો ટોકતા રેજો રે. મન છે મારું મરકટ જેવું, જાતા કૂદકા ખાય. મન છે મારું મરકટ જેવું, જાતા કૂદકા ખાય. એક ઘોડાને બાંધું ત્યાં તો 99 ઊભા થાય. હરી મારા હૈયા મારે જો, બહુ બોલું તો ટોકતા રેજો રે. હરી મારા હૈયા મારે જો, બહુ બોલું તો ટોકતા રેજો રે. નાવ મારું ડોલવા લાગ્યું, મધ દરિયે ગોથા ખાય. નાવ મારું ડોલવા લાગ્યું, મધ દરિયે ગોથા ખાય. નાવિક બનીને આવજો પ્રભુ, પકડી લેજો બાઈ. હરી મારા હૈયામાં રેજો, બહુ બોલું તો ટોકતા રેજો રે. હરી મારા હૈયામાં રેજો, બહુ બોલું તો ટોકતા રેજો રે. હરી મારા હૈયામાં રેજો, તમને ભૂલું તો ટોકતા રેજો રે. મહેતા નરસિંહના સ્વામી શામળિયા, ને લાગુ તમને પાય. મહેતા નરસિંહના સ્વામી શામળિયા તમને લાગુ પાય. બાઈ મીરાના ગિરધર ગોપાલ વ્રજમાં દેજો વાસ, હરી મારા હૈયા મારે જો. બહુ બોલું તો ટોકતા રેજો રે, હરી મારા હૈયા મારે જો. બહુ બોલું તો ટોકતા રેજો રે, હરી મારા હૈયા મારે જો. તમને ભૂલું તો ટોકતા રેજો રે. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય.